જગતમાં જેને મારી મેલડીના નામથી પ્રેમ પ્રેમ થઈ જાય થઈ જાય. સાહેબ એકવાર મનના મૂકવા પડે હો મેલડી પાસે, મનના મૂકવા પડે ને મુકાવે સાહેબ. અને કદાચ મનના મુકાવે છતાંય સાહેબ જો હૃદયમાંથી એના નામની જોત દીવો જે જગે ને સાહેબ, એ જોત કદાચ એના નામની જળ હળતી બંધ ન થાય, એનો ભરોસો ન જાય ને, એ કદાચ એ દીવો જો અહીંયા રામ ન થાય ને તો છેવટે સાહેબ એના સોરુની સંભાળ લેવા આવે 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 ને આવે, મેલડી આવે. એ સાહેબ એકવાર એના નામને પ્રેમ તો કરી લ્યો. માણાને હું પ્રેમ કરવો સાહેબ? એકવાર એના નામને સાચો પ્રેમ કરી લ્યો, હારા કપડાં પહેરીને એની હામાં ઉભા રહ્યો ને મારી કેવો લાગુ છે એકવાર કહી તો જોવો સાહેબ. વોટ્સએપમાં ફોટો મોકલવાથી સામેવાળાને પૂછે કેવો લાગુ નહીં, આને પૂછો કેવો લાગુ છું. એ સાહેબ એકવાર આની પાસે હાચા થઈને આને પ્રેમ કરી લ્યો સાહેબ, દુનિયા આપો આપ તમને પ્રેમ ન કરવા મળે તો મેલડી નો હોય બાપ.
મારી નાની ઉંમરમાં મારી લગની લગાડી મારા હૃદયમાં મારી મેલડી તારા નામની. મારી તું લઈ જા ના જા, તું બિહારી ના બેહવું તું કે એમ કરીશ, પણ મારી મેલડી મને એકવાર તારો બનાવી લે.
વિજય કનુભાઈ મકવાણા, ગામ બગસરા, પાંચસો ને રૂપિયા બાપાની તિથિમાં.
જા હોય બોલો માડી.
ભલો દેવી.
બોલો મારી મેલડી મા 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 જય માડી મારી માણા માણાનો માર મારી મેલડી એક દી રૂજાઈ જાય, પણ મારો વગર લાકડીનો માર મારેલો મારી મેલડી કે બાવન પેઢી લગી રૂજાવા દવનાઈ દવના દવનાઈ દવના. જગત માથે જગત માથે દુનિયામાં એકવાર એના બની તો જુઓ ભાઈ, આ દોરંગી દુનિયા છે હો. તમારો સમય હોય તો આખી જગત તમારી છે. તમારો સમય હોય તો આખી જગત તમારી છે. તમારો સમય ન હોય ને તો તમારા પોતાના હોય ને એ તમારા નથી હો. મારી મારા ગરીબના ઝૂંપડે મારી મેલડી તારી સિવાય મારું મોંઘેરો મહેમાન કોણ બને? કોણ મારી રૂપિયા કાલ ખૂટી જાય હો, રૂપિયા કાલ ખૂટી જાય હો, માયા કાલ ખૂટી જાય, પણ મારી દેવી હોય ને તો મારી તારી ખમા દેજે હો. મારી દુનિયાની માથે કદાચ મારી બાવન પેઢી ખાય અને ભલામણા જો ખોટ રવા દે ને તેની તો મારા ભગવે આવેલી મારી ભગવા ભેખની મેલડી નો હોય હો, ભેખની મેલડી નો હોય હો.
અહીંયા આ બાજુ ભાઈ મિત્રોને વિનંતી, નીચે બેસી જાઓ, પાછળ બહેનોને દેખાતું નથી.
આ ભણા
અહીંયા જે મિત્રો ઊભા છે એમને, આ બાજુ મિત્રો બેઠા એમને વિનંતી, નીચે પાછળ બહેનોને દેખાતું નથી.
મામા
મા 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 અમારે સિદ્ધસર શામપરા, સિદ્ધસર શામપરા મારી નવખંડ ગૌશાળામાં બેઠી મારી માયાળુ મેલડીના નામ ઉપર અમારે મારી ભેગો આવ્યો છે અમારા પ્રતિક સુરતથી. એમના તરફથી પાંચસો ને એક રૂપિયો મારી માયાળુ મેલડી નવખંડ ગૌશાળા તરફથી બાપાની તિથિમાં આપે છે. બધા જોરદાર તાળીના.
હા વિપુલ, હા વિપુલ.
મારી માયા જોતી નથી, મૂડી જોતી નથી, પણ કોઈ બતાવો બતાવો મન મેલડી જેવો ધણી બતાવો યા જગતની માલપા જગત.
રઘોબા હોય મેલડીના, રઘોબા હોય મેલડીના.
એ સાહેબ, દુનિયાની માલપા એક વખત મારી મેલડી બાવડું ચાલે ને, એ મારી મેલડી બાવડું ચાલે ને, કદાચ જગતના ટોંગની માલપા મારી મેલડીના નામ ઉપર જીવી જાઓ, મેલડીના નામ ઉપર હાલી જાઓ, અને ભલામણા જો દુનિયાની માલપા કોઈ દી કડવો કાંટો વાગવા દે ને તો તો મારો કળજુગનો રાજા, મારું માવતર મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ, હોય બાપ. હા સુખાભાઈ, હા બોટાદ.
હલો હલો, જગતનો સાળો કરાય, મારી મેલડીનો આ જગતમાં સાળો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. દુનિયાનો સાળો હોય મારા ગાલિયા, દુનિયાનો સાળો હોય મારા ગાલિયા. જગતમાં છે મારો સાળો તો ન હોય, પણ મારા વાળાનો સાળો ન હોય. મારા વાળાનો. અને કદાચ જો મારા વાળાનો સાળો થઈ જાય, મારા વાળાનો સાળો અને જાતિ જિંદગી તો પથારીની માલપા પડ્યો પડ્યો તો મને મેલડીની યાદ ન કરીને તે રીતે આ દુનિયાની માથે મારી મેલડીનો માર મારેલો ન હોય બાપ, માર મારેલો ન હોય. અને ભલામણા,
અને આવ્યો હા મારા હાવળિયાના મોળા ભાગનો ભાગ્યો કરે મારી રૂડિયા દાઢાની મેલડી હોય અને ટકોરો થાય, એ ટકોરો થાય ને કદાચ આ તીખીની મારી પાસે દાટી રહે ને તો તો મારા રાજીયા તારા મોળા ભાગની મારી પાસે મારી રૂડિયા દાઢાળની મેલડી નો હોય બા, ઢાળની મેલડી નો હોય બા, ઢાળની મેલડી નો હોય બા.
અરે બાપ, મારી ભગવી નાજ બેઠી હોય, મારી ભગવી નાજ બેઠી હોય, અને કદાચ જો મારી ભગવી નાજમાં કદાચ જો મારી મેલડીની મેર હોય, અને કદાચ જો મારી મેલડીને વાત કરું અને જગતમાં છે તો મારા ભગવા ભેખણા ખોલીએ તો કદાચ મારી મેલડી કઈ દાટી રહે ને, એ તેની તો મારી ભક્તિની માલપા ભૂલું પડી હોય હો.
હાલ નો કહેવાય હો ભાઈ, હાલ નો કહેવાય હો.
રહનાની માલપા બેઠી છે મારી કાળુ સિપાહીની મેલડીઓ, કાળુ સિપાહીની મેલડીઓ. જગતમાં છે ટકવાર નો હોય. મારા બુધેલા જુગ જાળવે બેઠી છે મારી મૂળ બંધાણીની મેલડીઓ. જગતમાં છે લાંબી આંગળી નો કરાય, લાંબી આંગળી નો કરાય, અને કદાચ જો લાંબી આંગળી થઈ જાય, આંગળીની માલપા ત્રણ ટેરવા હોય, અને જો ટેરવે ટેરવે નો સોટી જાય ને, તેની તો મારા ભગવે આવેલી મારી ભગવા ભેખની મેલડી, મારી ભગવા ભેખની મેલડી, મારી ભગવા ભેખની મેલડી.
આવે નાગણી મારી મેલડી તને હાલ કહેવાનો વદાડનો
મારી મેલડી તને હાલ કહેવાનો વદાડું હોય નહીં, હોય નહીં, હોય નહીં. અરે બાપ, અરે બાપ, માણા તો ધૂણે, માણા તો ધૂણે, પણ કદાચ ભરોહો મેલડીના નામનો પડ્યો હોય ને પથ્થર ધૂણે હો. પણ મારા ગાડિયા કદાચ અભિમાનને પાવર કર અને ભલા મણા જો દુનિયાના ઝાડવા નો ધૂણા ઉતરી દઉં મેલડી નો, ઝાડવા નો ધૂણા ઉતરી દઉં મેલડી નો, ઝાડવા નો ધૂણા ઉતરી દઉં મેલડી નો. આવી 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 મળી જગત માથે જી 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 મળી જગત માથે મારા રુદિયામાં મારી મેલડી સિવાય બીજું નામ આવે નહીં, આવે નહીં, આવે નહીં, આવે નહીં.
હવે હો, હવે હો, એ મારી મૂળી બંધાણીની મેલડીને કદાચ ટકોરો કરું અને બુધેલના પાદરની મારી પાસે કદાચ ભલા મણા મારી મૂળ બંધાણીની મેલડીને ભજી હોય અને જો આ ટાણે એક દી ટકોરો કરું અને દાટી રહે ને એ તો તો મારી મેઘલા સામઠાની મેલડીનો હોય, મારી મેલડીનો હોય.
જો હોય મળિયા જગતમાં અમને પ્રેમ કરવા વાળા હજારો મળ્યા, પણ અમે પ્રેમ મારી મેલડી તારા નામને કર્યો, કર્યો.
હા પડિયાર, હા પડિયાર,
જગત માથે એ યમાને હથેળીમાં રાખનારા આ પ્રેમ નહીં, મારી પ્રેમ મેલડીના નામને કર્યો. માડી માડી મારા ગુરુએ વાત કરી ને, જગત માથે માણાને હું પ્રેમ કરો, પ્રેમ કરી લો એકદમ મેલડીના નામને. અને જગત માથે તો દુનિયા નો બનાવે ને. ગુરુ કે નહીં, ગુરુનો એ ડાયલોગ મને બહુ ગમે છે. પ્રેમ કરવો હોય તો મેલડીના નામને કરી લો ને ભલામણા પછી જો જગત આખી તમને પ્રેમ ન કરે ને તેની તો મારી ભગવા ભેખની મેલડી નો હોય, ભગવા ભેખની મેલડી નો હોય, ભગવા ભેખની મેલડી.
મારી મુઠ્ઠી
મારા ભાગ્યા મારા નોધારાના ભાગ્યા મારી મેલડી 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 મેલડી. બોલાવો બોલાવો એકદી મારી હવા વેતલી લાગણી મારી મેલડીને બોલાવો બોલાવો. મારી ભગવા ભેખની દેવી દેવી, મારી ભગવા ભેખની દેવી, મારી મેલડી હાલ જવાનો યાદ નહીં. મારી મેલડી દેવી આય મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન છેતરતી. બાબાણ મારા કૃષ્ણ જગત માથે જગત માથે અને કદાચ જો ગુરુની મેલડીનો કદાચ સાયો પડ્યો હોય અને દુનિયાની માથે કદાચ મારવા વાળા તો ઘણાય પડ્યા હોય, પણ જગત માથે મારી મેલડીના નામનો બની જાય. અને દુનિયાની માથે તો કોઈ માર માર કરતું આવે અને પાણી કરીને પી નો જાવ ને તેથી તો મને મેલડીને જગત માથે કોઈ ખોટ લાગી જાય હો, જગત માથે કોઈ ખોટ લાગી જાય હો. અમારે ધવલભાઈ જોગિયાણી હરિબાપાની મેલડી મારા નામ પર પાંચસો ને એક રૂપિયા વધાવો, જોરદાર તાળ જોડાવો મારો બાપ. યોગેશભાઈ કિશોરભાઈ ગોહિલ ગામ રાજકોટ મંગલપુરના ઢોરાવાળી મેલડી મારા નામ પર પાંચસો ને એક રૂપિયા વધાવો, જોરદાર તાળ જોડાવો મારો બાપ. અને જગદંબા જોગમાયા
મિલનભાઈ ગૌરક્ષક લાઈવ જોઈ રહ્યા છે, એમના તરફથી બસો ને રૂપિયો મેલડીમાંનો વધાવે છે. અમારે મનજીભાઈ મેરામભાઈ મેળગિયા ગામ પીપળવા બસો ને રૂપિયા આપી અને ભગવતી મેલડીને અડક મહિના રતનદાસ બાપાના નામને વધાવે. ધન્યવાદ.
બસ મેલડીની દયા થાય ને એટલે કાયમના માટે અંધવાળા થાય હો.
એ વાત હવા મણની હાકળ શું સાહેબ, એક તાળીથી તો વધારવી પડે.
હોય મહા મહા મહા
અમાર નીરજ છે, હા બધું આવે.
વાહ વાહ વાહ. એટલે અડધી રાતના ટાણા આપણા રાવળદેવ સમાજની મારી પાસે મેલડી આવ્યો ભાઈ.
મા મા
છેલ્લી વાત, હૃદયથી મેલડીમાં વાલા કોણ છે? જરાક હું આંગળી કરું, વાલા હોય ન વાલા હોય જરાહાર ન કરતા. આમ જો, હા અમને બહુ વાલા, એટલે અમારા બે ત્રણેયના બે બે હાથ ઊંચા થાય ભાઈ.
હવે તમે એટલી બધી ઊંચી આંગળી કરી છે, બહાર તો આપણે બહુ લેવી રામભાઈ, પણ જાદુ નહીં, ખાલી ખીચાની મારી પાસે હાથ નાખવાનો, નાની એવી હોની નોટ કાઢવાની છે ભાઈ. હા, અને ફરી જાય મેલડી વાલા હોય એને. હા, નામ નથી બોલવાના કોઈના, અહીંયા અહીંયા મૂકી જવાની છે ખાલી એક નાની એવી હોની નોટ. હા, હાલો ઊભા થઈ જાઓ ફટાફટ.
અરે સુખનો, અરે સુખનો, અરે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ, મારી માએ. દુનિયા આખી જોતી રહી જાય એવું આપ્યું માએ, આપ્યું. અરે ઘટવા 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 નથી દીધું માએ અમને કોઈ વાતે, કોઈ વાતે. આ દુનિયા આખી જોતી રહી ગઈ આપ્યું ચાર, આપ્યું ચાર. આ દુનિયા આખી જોતી રહી ગઈ આપ્યું ચાર હાથે. કારણ કે મેલડી તો મેલડી છે. આ દુનિયાને હું મેલી દઉં, મારા ભાઈઓને હું મેલી દઉં, આ જગત આખી મેલી દઉં, આખી નો મેલું મેલડી તારું ના, નો મેલું મેલડી તારું ના, તારું ના.
હા જાઓ, હા બળદેવભાઈ, હા મોહન, હા મેહુલ,
આ ડાયરો, આ ડાયરો, આ ગાયન, આ ગાયન,
એ આ માવતર મેલડી ગ્રુપ.
આ પાલડીનું ઘરેણું, આ પાલડીનું ઘરેણું, આ મેહુલ, આ મેહુલ.
પણ બાલાબુવા જેના ખોળીએ મેલડીમાને હાજરી છે, એમના તરફથી પાંચસો ને રૂપિયો બાપાની તિથિમાં આપે સાહેબ. મેલડીમાના નામથી એક જોરદાર તાળીથી વધાવો. બાપુના ઘરેથી અમારા માતાજીને આવે છે, જોરદાર તાળીથી વધાવો. પણ ભવદીપ એ માયાળુ તું
હે માવતર તું,
એ મારી રે વિધાતા બની મારી મેલડી રે તું,
હે માયાળુ તું,
અરે માવતર તું,
એ મારી રે વિધાતા બની મારી મેલડી તો એ એસપી તું
એસપી તું, મારી રે જિંદગીનો મેલડી કલેક્ટર તું.
રોખોબા હોય મારી મેલડીના, રોખોબા હોય મારી મેલડીના.
એ થઈ જાય, એ થઈ જાય.
ભાઈ અમારે બસો ને રૂપિયા આપી અને મારી નીલાની વિધાતા મેલડીનો વધાવે સાહેબ. બધા જોરદાર તાલીના દાખી ભગવતી મેલડી લહેર કરાવે.
અમારે બળદેવભાઈ રાવળદેવ હડમતિયા, બળદેવભાઈ રાવળદેવ હડમતિયા અમારો ડાક ઉસ્તાદ મારો બસો ને રૂપિયો મારી બાવળ વાળી મેલડી માના નામમાં થાય ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ.
એકનો ટકોરો થયો છે. માસિયાળા બાપાની જગ્યાની માલભા બેઠા છે. મજા આવે તો થોડી વાર મોબાઈલની ફ્લેશ લાઇટો બધા ચાલુ કરી દેજો, મજા આવે તો સાહેબ.
આવે આવે.
સતનો દીવો, સતનો દીવો, સતનો દીવો મેલડીનો મોઢડે બોલે, એ રાખ જેલા જાળી લાજ તને સમરે. મેલડી પૂજાતી હોય જેના મોઢડે, એ સુખ સલકાતું હોય એના આંગણે, એના આંગણે. જવાહર લખજે લેખ મેલડી લખજે તારા હાથે, એ વાર લખજે લેખ મેલડી લખજે તારા હાથે, તારા હાથે. અમે બધાએ છોડ્યું જીવન મેલડીના ભરોસમાં.
હે મેલડીની કોર્ટના નો ખાવો કાયદા, હે મારી વિધાતા મેલડીના કરે ખોટા વાયદા, ખોટા વાયદા. ત્યારે હે મારું જીવન સફળ કર્યું મારી માતાએ, હે મારું જીવન સફળ કર્યું મારી માતાએ, માતાએ. લખ્યા મારા લેખ વિધાતા મેલડી. ઓ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જા, માના રે મારો હે આખી દુનિયા તરી જા.